ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ મહાકુંભથી પરત આવી રહેલી બસ સાથે મધ્યપ્રદેશમાં મોટો અકસ્માત સર્જાયો છે. જબલપુરમાં સિહોરા પાસે બસનો અકસ્માત સર્જાયો હતો, જેમાં 7 લોકોના મોત નીપજ્યા છે. આ ઘટનાની જાણકારી મળતા તુરંત જ કલેક્ટર અને એસપી ઘટના સ્થળે પહોંચ્યા હતા. જે બસ સાથે અકસ્માત થયો તે સિહોરા પાસે પ્રયાગરાજથી પરત આંધ્રપ્રદેશ તરફ જઈ રહી હતી. મળતી માહિતી અનુસાર નેશનલ હાઈવે 30 પર વહેલી સવારે 9 કલાક 15 મિનિટ વાગ્યાની આસપાસ મોહલા બરગી વચ્ચે નહેર પાસે આ અકસ્માત સર્જાયો હતો. અહીં ટ્રક અને ટ્રાવેલર બસ એકબીજા સાથે અથડાતા આ દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં 7 લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. અકસ્માત બાદ ઘટના સ્થળે ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી હતી. સુપ્રીમ કોર્ટે રાજકારણના ગુનાહિતકરણને એક મોટો મુદ્દો ગણાવ્યો અને સવાલો કર્યો કે ફોજદારી કેસમાં દોષિત ઠર્યા પછી વ્યક્તિ સંસદમાં કેવી રીતે પાછો ફરી શકે છે. તેથી ન્યાયાધીશ દીપાંકર દત્તા અને ન્યાયાધીશ મનમોહનની બનેલી બેન્ચે આ મુદ્દે ભારતના એટર્ની જનરલ પાસેથી મદદ માંગી. બેન્ચ એડવોકેટ અશ્વિની ઉપાધ્યાય દ્વારા દાખલ કરાયેલી પીઆઈએલ પર સુનાવણી કરી રહી હતી, જેમાં દેશમાં સાંસદો અને ધારાસભ્યો સામેના ફોજદારી કેસોનો ઝડપી નિકાલ લાવવા ઉપરાંત દોષિત રાજકારણીઓ પર આજીવન પ્રતિબંધ લાદવાની માંગ કરવામાં આવી હતી. દિલ્હીમાં ભાજપને મોટી જીત મળી છે. દિલ્હીને મહિલા સીએમ મળી શકે છે. રિપોર્ટ્સ અનુસાર કોઈ મહિલા ધારાસભ્યને જ દિલ્હીના મુખ્યમંત્રીનું પદ આપવામાં આવી શકે છે. ભાજપની 4 મહિલા ધારાસભ્ય આ વખતે વિધાનસભા પહોંચી છે, જેમાં શિખા રાય, રેખા ગુપ્તા, પૂનમ શર્મા અને નીલમ પહેલવાન સામેલ છે.